નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં આ વખતે માર્ચ મહિનાની શરૂઆતમાં જ માવઠારૂપી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી ખેડૂતોની ચિંતામાં પણ વધારો જોવા મળ્યો છે. જોકે હવામાન નિષ્ણાતોએ માર્ચ મહિનામાં માવઠા પછી ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થવાનું અનુમાન પણ વ્યક્ત કર્યું છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે હાલ 24 કલાક ગુજરાતનું વાતાવરણ ડ્રાય રહેશે, જે બાદ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર રાજેશ્વર યાદવે આજે આપેલી માહિતીમાં જણાવ્યું છે કે આજનો દિવસ શુષ્ક રહેશે, જ્યારે પહેલી અને બીજી માર્ચના રોજ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. મિત્રો, આ સાથે તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે 1 માર્ચના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, સાઉથ ગુજરાત શુષ્ક રહેશે, જ્યારે સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ, કચ્છના વિસ્તારોમાં પણ હળવાથી સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ છે. મિત્રો, રાજેશ્વર યાદવે જણાવ્યું છે કે 2 માર્ચના રોજ કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. મિત્રો, જેમાં પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદના વિસ્તારો તો ગાંધીનગર, અમદાવાદ, મહેસાણામાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. જ્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. આ સાથે તેમણે કમોસમી વરસાદનું પાછળનું કારણ સમજાવતા કહ્યું કે ઉત્તર ભારતમાં આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગાજવીજ સાથે પવનની સાથે ભારે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ છે. વધુમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ રાજ્યમાં માવઠારૂપી વરસાદની આગાહી કરી છે. તેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા 4 જિલ્લાઓમાં પહેલી અને બીજી માર્ચના રોજ માવઠું પડવાની શક્યતા રહેલી છે. આ સાથે કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર સહિત સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોમાં પણ માવઠાનો માર પડી શકે છે. મિત્રો, વધુમાં હવામાન નિષ્ણાતે જણાવ્યું કે આ સાથે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ છૂટોછવાયો વરસાદ પડી શકે છે અને તે સાથે રાજસ્થાન અને મધ્યપ્રદેશના બોર્ડર વિસ્તારોમાં પણ માવઠાની અસર જોવા મળી શકે છે. મિત્રો, આ દરમિયાન કચ્છ, ઉત્તર ગુજરાતમાં પણ સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. વધુમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદ બાદ ઠંડીની આગાહી દર્શાવી છે. મિત્રો, 3થી લઈને 6 માર્ચના રોજ ઠંડીનો રાઉન્ડ આવવાની સંભાવનાઓ છે. મિત્રો, રાત્રિના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીની અસર વધુ રહી શકે છે અને લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે જવાની શક્યતાઓ છે. મિત્રો, ગુજરાતમાં પણ ઠંડીનું જોર રહી શકે છે. મિત્રો, મધ્ય ગુજરાતમાં પણ ઠંડીનું જોર રહેવાની શક્યતાઓ છે. મિત્રો, 3થી લઈને 6 માર્ચના રોજ ઠંડીનો ચમકારો રહેવાનો છે અને શિવરાત્રિ સુધી ઠંડા પવનો ફૂંકાવાના છે.
મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાનો છે. ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. વધુમાં અમદાવાદ, ગાંધીનગરમાં પણ પવનની ગતિ વધુ રહી શકે છે, તેમજ કોઈ કોઈ વિસ્તારોમાં આંચકાના પવન પણ રહી શકે છે.